આ તરફ ભારતે પોતાની લશ્કરી તાકાતને વધુ મજબૂત બનાવવા તરફ એક મોટું પગલું ભર્યું. ભારતે એકસો છપ્પન મેડ ઇન ઇન્ડિયા L C H પ્રચંડ હેલિકોપ્ટર ખરીદવાના અત્યાર સુધીના સૌથી મોટા સંરક્ષણ સોદાને મંજૂરી આપી. સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિની બેઠકમાં આ નિર્ણય લેવાયો. આ સોદો આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહન આપવા અને સેના અને વાયુસેનાની તાકાત વધારવામાં મહત્વપૂર્ણ સાબિત થશે.
કેન્દ્ર સરકારે ભારતીય સેનાને મજબૂત કરવા માટે સંરક્ષણ ક્ષેત્રની સૌથી મોટી ડીલ કરી. ભારતે એકસો છપ્પન સ્વદેશી લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટર પ્રચંડ ખરીદવા માટે મંજૂરી આપી દીધી. કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીએ આ ડીલને મંજૂરી આપી. સંરક્ષણ અધિકારીઓના જણાવ્યા પ્રમાણે ડિફેન્સ મિનિસ્ટ્રીએ ચાલુ નાણાકીય વર્ષમાં બે પોઈન્ટ નવ લાખ કરોડ રૂપિયાથી પણ વધુના કોન્ટ્રાક્ટ પર હસ્તાક્ષર કર્યા. ભારતની આ સૌથી મોટી ડીલથી સેના શક્તિશાળી તો બનશે જ, આ સાથે સાથે સ્વદેશી સંરક્ષણ ઉત્પાદનને પણ પ્રોત્સાહન મળશે. LCH પ્રચંડની વાત કરીએ તો આ હેલિકોપ્ટરને હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડે વિકસાવ્યું છે અને તેને ઊંચાઈવાળા વિસ્તારોમાં સરળતાથી સંચાલન કરી શકશે. આ સાથે જ તેમાં ઘણા પ્રકારની મિસાઇલ અને હથિયાર લગાવી શકાય છે. આ હેલિકોપ્ટરમાં અનગાઇડેડ બોમ્બ અને ગ્રેનેડ લોન્ચર પણ લગાવી શકાય છે. લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટર એક વારમાં સતત ત્રણ કલાક અને દસ મિનિટ સુધી ઉડી શકે છે. તે પાસઠસો ફૂટની ઊંચાઈ સુધી જઈ શકે છે. તેની ઝડપ બસો અડસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડાન ભરી શકે છે. તેમજ તેની રેન્જ પાંચસો પચાસ કિલોમીટરની છે. હેલિકોપ્ટરની લંબાઈ એકાવન પોઈન્ટ દસ ફૂટ અને ઊંચાઈ પંદર પોઈન્ટ પાંચ ફૂટની છે. બે એન્જિનવાળા આ હેલિકોપ્ટર દ્વારા પહેલા જ કેટલાક હથિયારોના ઉપયોગનું પરીક્ષણ કરવામાં આવી ચૂક્યું છે અને તેમાં રડારથી બચવાની ખાસિયત, બખ્તર સંરક્ષણ સિસ્ટમ, રાત્રે હુમલો કરવા ક્ષમતા અને ઇમરજન્સીની સ્થિતિમાં સુરક્ષિત લેન્ડિંગની ક્ષમતા છે. પાકિસ્તાન અને ચીનની સરહદો પર પહાડી વિસ્તારો હોવાથી આ હેલિકોપ્ટર ત્યાં સરળતાથી મોટા અંજામ આપી શકે છે, કારણ કે આ હેલિકોપ્ટરની રેન્જ અન્ય હેલિકોપ્ટર કરતાં વધુ છે. તે લદ્દાખની ભીષણ ઠંડીમાં પણ એટેક ઓપરેશન્સને અંજામ આપી શકે છે. અરુણાચલના વરસાદ અને વાદળછાયા વાતાવરણમાં પણ કારગર છે. આ સાથે જ રાજસ્થાનના રણમાં પણ તેનું સંચાલન સરળ બને છે. Bureau report, G S T V.